સવારની પેલી કોથળી પીવું છું.
તો મારે ગમે 10 રૂપિયા 10 માંથી
સવારની પીધી જ નથી, આ પેલી કોથળી પીવું છું. 10 વાગ્યા.
પણ ઉતારે નથી બરાબર ભાઈ.
ઘરે કાંઈ ખાવું નથી એમ. મને એક દીધે બસ.
માથું ઉતર્યું ખાલી મારું.
ભલે.
તમને એકલી તો ભાન હોય કે ન હોય. આ યાદ તો રાખું ને મારે ઠેઠ સુધી. હાલો, પૈસા દે.
આ તો અમુકનું કિંગનું.
ત્યાં એ લોકો માલ ઉતારે છે, માલ વેચે છે. તમે જોઈ લ્યો તમારી રીતના, બરોબર. આચાર સહિત એ તમે કહો ને એ કાંઈ લાગતું નથી.